આ ભાણા ને બધું છે. તો વાંદરા છે અહીંયા, ફોન બોન ન લીધો. જો હા, સડવા મીટર છે બહુ ધીમે ધીમે બધા. જો તમે જો, ભયાનક અનોખા માણસો કહેવાય. એમ થક ગયા, સમજો મર ગયા. કુદરતી દ્રશ્ય નહીં જોયું હોય તમે આમ જો. અમે સોમનાથથી આપણે નીકળી ગયા સીધા જુનાગઢ. તો અત્યારે લાઈન થઈ ગઈ ગાડીને.
રેલવે આવે છે.
રેલવે આવશે, અહીં દેખાય છે નહીં, પણ ગાડીનો દેખાતી હોય તો આમથી જાય છે, તો નહીં દેખાય તમને તો એટલી બધી. તો તમે ઝૂમ કરીને દેખાડું, દેખાય તો
થોડીક થોડીક લાલ લાલ.
જો દેખાય, જો જાય
બસ વાઈન
જાય છે. હવે આપણે અહીંથી જુનાગઢ જવાનું છે, તો ગાય ગા પહોંચી જઈને બિના જો તમને દેખાય જુનાગઢનો દાતાર બાપુએ જવાનું છે આપણે. તો તમને દેખો જુનાગઢમાં આપણે એન્ટર કરતા તો કેવું પણ તો સિંગ સાંડ આવે છે અત્યારે. હવે બધી દુકાને તમને દેખાડું રસની, જો આ બધી રસની બવણીઓ છે, કેરી, મેંગો, મેંગો શું છે, હલવો છે. તો દોસ્તો આ હલવો છે બધો, કેરીનો હલવો, મેંગો. આગળ ભોગવા આવી ગયા છીએ અને બસ એમ જ સમજો અમે પહોંચી જ ગયા છીએ. આ જુનાગઢનો ડુંગરો છે આપણે, જો તમે જોઈ શકો છો. તો બસ ટૂંક સમયમાં અત્યારે કેટલી મિનિટમાં પહોંચશું આપણે? 20 મિનિટમાં. બસ 20 મિનિટમાં અમે પહોંચી જઈશું. એટલે ગાય ગાય ઉતાવળ રાખીશું, ચડી જઈશું. એક તમને એવી વાત બતાવી, આ ડુંગરો અહીંથી દેખાય પણ આમાં મોઢું આખું દેખાય છે આમાં, પણ તમને બતાવીશ તમને પછી. તો ચાલો બન્યા રહેજો. જો મિત્રો આપણે પહોંચી ગયા ધીમે ધીમે પાસે આવ. હા, ગાડું આવી જાય પણ જો કે મસ્ત લાગે આમ સીન તો, ઓહો ગજબ લાગે ને, પણ એક નંબર લાગે છે આપણે. ને ઉપર વરસાદ પડે છે એવું લાગે છે કે ચોમાસાનું વાતાવરણ છે અત્યારે. ને આમ બધું આમ તો કેવું મસ્ત આવે છે. હવે તો આમ તો મિત્રો તો આપણે પહોંચી ગયા Junagadh દાતાર બાપુ જવા. એટલે બધો થેલા તૈયાર થવા માંડ્યા છે તો બધા અહીંયા. ને આપણે દાતાર બાપુનો ડુંગરો છે એટલે ચડવાનો છે સાવી ગાય ગા. થોડોક નીચે આપણે આવ્યા છે તો આપણે આ દાતાર બાપુ જવાનું છે. તો ગાય ગા ધીમે હાલવા મળશું. અને તો હાલ તમે દેખાડી કોણ કોણ જવાનું, બધા જવાના છે હાલે. તો અત્યારે બધો વ્યવસ્થા કરવી છે અત્યારે. તો ચાલો મિત્રો, તો હવે અમે બધા ચડવા તૈયાર થઈ ગયા છીએ. તો આ નાના નાના છોકરા હવે આપણે એટલે ભત્રીજા ભાણા ને બધા જાય છે ને મામા આગળ જવા માંડ્યા છે. અને અહીંયા આપણે સાક્ષીબેન તો ચડે છે, એની હાટું નહીં છત્રી લીધી છે નાની એમથી વરસાદ આવે તો એ હાટું કે. અને આ બીજા પાછા પાછા આવે છે. તો તમે બન્યા રહી જાઓ, તમને આજે દાતા બાપુનો ડુંગરો આખો ચડશું એ દેખાડશું. અને ના હું ઉપર છે રાઈટ રોકાવાના છે અમે, તો બન્યા રહીજો, તમને નવું નવું જોવા મળશે.
અને તમને સડવા જતો હારો લાઈક કરીને શક્કરપારા કરી દેજો.
તો બન્યા રહીજો. તો ચાલો અમે તમને જો આજ ખુશ ખબર હું તો વાંડી આવ્યા છે આપણે. તો વાંડી છે અહીંયા ફોન બોન ન લીધો, જોવો પડે. ફોન લઈ ગયા હોય તો આંચકી ગયા હોય તો ક્યાં જવું? હાચી વાત નાચકી જાય હાય વાંદરા. આ વાંદરા છે એટલે આપણું સાને એટલે ફોન આપણે લઈ લઈએ, ગીધા નાખી દે, ખબર પડશે ને તો આશકી જશે એટલે સાના મના ભાઈએ જેવી અમનો ફોનનો વિડીયો શૂટિંગ ચાલુ છે. તો જો અને નીચે પાણી જાય છે અને અત્યારે પલ્લી ગયા છે વાંદરા છે. જો તો આપણે છે ને ગાય ગા પગી જવી મસ્ત ગાય ગા દાદા બાપુ લખણ ખોટા હોય બે ત્રણ એવા એ દાદા બાપુ. તો આપણે ડુંગરો હતો આવી ગયો. અમે દાદા ચડવાની શરૂઆત કરી દીધી છે. ટેક આપણે જો હવે મામાની ને મામા આખી નાના છોકરાને તોડકી લઈ લીધી છે આપણે. તો સીધા રહેવા એમ છે કેમ મામા બધા? તો આપણે પેલા ડુંગરો ચડી જવાનો, પછી તમને અહીંયા બધે લઈ જઈશ ફરવા. તો અત્યારે તો આપણે ડુંગરો ચડવાનું ફોકસ કરવાનું છે એક ધારો. તો તમે આપણે બન્યા રહીજો બ્લોગમાં આજના, અને તમને ખૂબ મજા આવશે જોવાની. અને આમથી પાછા આપણે બધા અમારા મામાની જો ગયા ગા ઉતાવળથી ચડવા માંડ્યા છે, આગળ પગી ગયા છે. ને અમે તો જે પાસે, કારણ કે એમ છે સાક્ષી છે એટલે આપણે ધીમે ધીમે કરવું પડે. આપણે જો હા ચડવા માંડ્યો છે, બહુ સમય છે આપણે બહુ આમ ઊંચાઈ ચડ્યા નથી એટલે થોડોક હા ચડવો પડે. આ ભાઈને તો ન ચડે, આ ભાઈ એરફોર્સમાં છે એટલે આમ ચિંતા ન હોય એટલી બધી. એ તો ગમે એટલો વજન હોય થઈ ગયો જાય, પણ આપણે હા ચડી ગયો છે. અને જો મામાની ગાય જવા માંડ્યા છે. નીચે જે આવે છે આપણું પબ્લિક એ આવે એટલે હું તમને દેખાડી દઉં, પોળો ખાઈશું ગમે ના એટલે ભેગું થઈ જાય એટલે તમને દેખાડતી. તો ગાય ગા જવા માંડી. ચલો તો આપણે પાસે થેલો આવી ગયો છે અત્યારે, અને મારી વાઈફે આવી ગઈ છે અત્યારે, એને હાથમાં પકડી દીધી છે છત્રી. એ હું બહુ વજન ઉપાડી ન કે ખોટો પછી વજન ઉપાડી ખોટે થાકી જાય એના કરતાં આપણે થેલો લઈ લેવી, આપણે વાંધો નથી. તો સડી જવી ગાય ગા અને તમને મજા આવશે. પાછળ આવી ગયું છે આપણું પબ્લિક. જો આવે છે, હાલી હાલી આવે છે ધીમે ધીમે બધાય. થેલો લીધો છે જબરદસ્ત, એટલે બહુ આમ વજન લાગતો હોય છે. તો એ તો વી આવશે ને રીતે આપણે તો હાલવા માંડી બહુ એટલે બહુ થાકી ગયા છીએ. આમ એટલે તમે જોવો છો અત્યારે વરસાદ એવો મસ્ત પડી ગયો છે આપણે અહીંયા અત્યારે, અને વાતાવરણ ઠંડુ ઠંડુ છે, તોય પણ ડુંગરો ચડી એટલે આપણે થાકી તો જ આવી જ તે. તો નીચે આવે છે અમારું પબ્લિક, એ ધીમે ધીમે હાલ્યા આવે છે. અને અમારે થાક્યા નથી છે એ જનૂન છે અમને કેમ પણ જનૂન છે ને જે.
હા હો ભાઈ, ચડવાનું છે આટલો.
ખેડા લે.
મોડું થઈ ગયું છે આપણે.
તો ચડી જઈશું ગાય ગા.
હા.
તો ગાય ગા ચડી જઈશું. બે ને બે બે ત્રણ ત્રણ કિલો થેલાનો વજન છે, તો ચડી જઈ દાદા બાબુ. મિત્રો એક પોરો ખાવા આપણે બધા ઊભા રહી ગયા છીએ. તો આ બધા એક પોરો ખાય છે, એક એક ખાઈ લેવી પછી જવા દેવી. હા, બસ નીકળી ગયા. તું ન નીકળી, અમે નીકળી ગયા. હા.
તો વાંધો.
મિત્રો, આપણે તારે કેટલા પગથિયા? 1100 પગથિયા પગી ગયા છીએ આપણે. અને અહીં બધો જો સોડા ને એવું છે, પાણીનું છે. અને હમણાં ભાભી એકદમ થાકી ગયા છે બહુ એટલે બહુ. પોર ખાવા બેસી ગયા છે. અને બે આપણા ભાઈઓ પાણી પીવે છે, તો આપણે થોડુંક પાણી પી લેવી. તો આપણે પાણી પી લેવી અને જેમ બને એમ ઓછું પાણી પીવાનું, એટલે સડી શકો કાંઈ. તો મિત્રો, તો અમે છે ને અનોખા માણસો કહેવાય. એમ આ બાજુમાં આવી અને આ બાજુમાં દાદરો છે, તો એમ બાજુમાં આવી. જો એ મજા કા ગોળ છે મજા. તો ચલો આગે બઢો. જો થક ગયા સમજો મર ગયા. મિત્રો, હવે અમે છેલ્લા વિદ્યા ગામની પહેલાં હતા અમે, પણ હવે થાકી ગયા છે અહીંયા ભાભીની તેમાં. તો બે તે એ સડે ધીમે ધીમે લાકડીને ટેકો લેવો પડે અને થોડાક આગળ જાય છે ભાઈ, થોડાક મમ્મી બે પાછળ છે. તો હવે આને કોશિશ કરવી છે મેં પોગાડવાની, તો ગાય ગાય પોગાડી દેવી. અને ના લોબાન ચાલુ થઈ ગયો છે, એટલે આરતી ચાલુ થઈ ગઈ. તો અમે કોશિશ કરીશું પોગવાની, જેમ બને એમ ગાય ગા પોગી દેવી. તો બાકી તો પછી જેમ થાય તો હાલે બાપુની ઈચ્છા, હા મરજી. તો પોગી દેવી તો આપણે ગાય ગા તો આપણે આરતીમાં લાભ લઈશું, બાકી તો પછી સવારમાં પોરમાં લઈશું. કેમ કેટલા વાગે થાય સવારમાં? એવું છે મિત્રો, આપણે અહીંયા હાથી હતો એક અહીંયા, તે દેવ થઈ ગયો, તેની જગ્યાએ પથ્થર થઈ ગયો છે. આપણે અહીંયા તે પથ્થર છે કે જો હાથી પથ્થર છે. આ પહેલાં એક હાથી અહીંયા બેસતો ના, એ એટલે દેવ થઈ ગયો, એટલે એની જગ્યાએ પછી હાથી પથ્થર બની ગયું. ને જો તમે જો આ પગ છે, આ સૂંઢ, મોઢું, આ બે. તો ચાલો હવે ધીમે ધીમે આગળ બઢવી. અને પગથિયા થઈ ગયા છે આપણે 2300 અહીંયા. જો હવે થોડાક બાકી, કેટલા બાકી મામા? તો ચાલો બહુ ઝાઝા બાકી નથી, તો ગાય ગાય પગી જઈએ. મિત્રો, એટલું મેં જો મહેનત કરી છે મેં કેટલી બધી ઉપર ચડવાની અને તમને આવું બધું નવું નવું જોવા માટે. અને અહીંયા તમે જો સૂરજનો નજારો તો તમે ઓહો ઓસમ, તમે આવો કાંઈ નજારો નહીં તમે જોયો હોય. જો કેમ પણ તો આવું જોવા તમને નહીં મળે, એટલે જેમ બને એમ તમે મારા લાયકને સબસ્ક્રાઈબ કરી દો જેમ બને એમ. અને આમાં એ ફોટા તમે પાડવા માંડ્યા છે એકદમ. તો ચાલો મિત્રો, આપણે થોડાક ફોટા પાડી લેવી અને મોઢભાઈને ફોટા પાડી દેવી. તો જેમ બને એમ સબસ્ક્રાઈબ કરી દો. અને થોડુંક બાકી છે. અને તમે આમ નજારો જો, હોની આ પાન જો કેવા લાગે છે. જો આપણે પહોંચી ગયા છીએ ફાઇનલ, થોડુંક બાકી છે. અને તમે જોવો છો કે કેવો આધાર થઈ કેમ વિપુલ આવીને તને કેવું મજા આવી ગઈ? મસ્ત ઓસમ થઈ ગયું ને. અને આ ગૌશાળા છે નીચે, અને આપણું ઉપર મંદિર છે. બોસ બહુ જાજુ બાકી નથી.
વાદળની માથે ચડવાનું છે.
હા, આપણે આ વાદળની ઉપર જવાનું છે.
તો ઓસમ, તમે આવું કુદરતી દ્રશ્ય નહીં જોયું હોય. તમે આમ જો, વાદળ હાવ એટલે હાવ નીચે છે બસ. અને એમાંય પાછું આપણે અહીંયા પાણી જાય છે ધીમે ધીમે, જો ઝરણું જાય છે કેવું. તો આવું તમને જોવા નહીં મળે, એટલે વિપુલ લાઈક કરી દો, સબસ્ક્રાઈબ કરી દો જેમ બને એમ. સંધ્યા તમે આમ જો આખી ખીલી છે, આમ જો, ઓહો ઓસમ. તો હવે આપણે બસ એટલો ડુંગરો બાકી છે, બહુ ઝાઝો બાકી નથી. તો ગાય આપણે ચડી જઈશું હવે અને પહોંચી જઈશું બધા. અને આ અમારા ભાઈ છે, એ બધાને પહેલાં હતા, પણ અમને બધાને લેવા આવ્યો હતો. પણ એમાં એમ તો થોડાક બે ત્રણ ભાઈઓ હાલે ન હોય એટલે લેવા આવ્યો હતો. અને શંકર માનું મંદિર આવી ગયું છે અહીંયા. તો હવે અહીંથી અમારે ચડવાનું છે ઉપર. હવે અહીંથી તમને દેખાડું. હવે દાદા જે આવે ને એ તમારે જોવા જેખું છે. આ જેટલું અમે સડ્યા ને કેટલું આપણે સીધા પગથિયા?
આપણે 2800 નહીં, 3000 સમથિંગ થઈ ગયા.
3000 અમે સડ્યા છે અત્યારે પગથિયા. પણ હવે જે ચડવાનું આવે છે ને કેટલા છે? 200 300 છે, 300 400 પગથિયા છે. એ હમણાં છે ને 3000 સડ્યા ને એટલું લાગશે. કેમ, સાચી વાત? ઊભા આવશે. ઓહો ઓસમ. હા, આ તો આ કોઈ આવું જોયું નથી મેં. તો મંદિર હાવ આવી ગયું છે. તો હવે ધીમે ધીમે ચડી જવી. જય દાતા બાપુ, ચડાવી દીજો અમને. તો હજી અમારે જાય તો આગળ બધા છે, એ જે તો સડે છે ધીમે ધીમે અને થોડાક ઉપર છે. જો જો આટલું છે. એ મારા મામી છે, એ 60 પ્લસના ઉંમરના છે, તો એ ચડી ગયા છે. તો આપણે તો જુવાન છીએ, આપણે તો એ 25-26 વર્ષના છે, તો આપણે કેમ ન ચડવી? બર કરો, ચડી જઈ ગઈ ગલો. હા, એમાં જો થાકી ગયા છે મિત્રો. આમ જો તમે, ઓસમ. આ જુનાગઢ છે, જો ઓસમ છે. કેવું છે વાદળ તો અહીં. હા, વાદળ નજીક આવી ગયા છે. તો મંદિરે પહોંચી જવી, દર્શન કરી લેવી, પ્રસાદી લઈ લેવી. ફાઇનલી અમે પહોંચી ગયા છીએ, ચિંતા કરતા નહીં તમે પબ્લિક. જો આપણે દાતા બાપુ પહોંચી ગયા છીએ અહીંયા. અને બસ હવે અહીંયા છે ને એવું એવું છે એમાં કે વિડીયો નથી ઉતારવા દેતા આપણે અહીંયા, એ માટે આપણે અંદર વિડીયો નથી ઉતારવાનો. તો બિના રહીજો આપણા બ્લોગમાં, આપણે બીજા કાંઈ જઈશું, તમને દેખાડીશ. ચાલો મિત્રો, વાદળ આપણે ઉપર જ છે, તમે જુઓ, કાંઈ દેખાતું નથી. નીચે ખાલી લાઇટો બે દેખાય છે, ગોમ અંધારું એટલે વાહ ઝાકર પડ્યો છે એવું લાગે અને ગજબનું. તો ચાલો આજથી આવી ગયા છે દાતા બાપુએ અને આ પોરનો 5 વાગ્યાનો એ ડુંગર ઉપર છે મને અંદર તો બહુ નથી કરવા દેતા, એટલે આ ગિરનારનો ડુંગરો છે આ. હવે અમે જઈએ છીએ નીચે ટ્રેક કરવા, એટલે પાછળ ઉતરો આવે છે, ધીમે ધીમે ઉતરી ગયા છે નીચે અને આપણે અત્યારે.